ખેડા જીલ્લાના મહેમદાવાદ ખાતે ગત તારીખ 28 જુલાઈના રોજ મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજનો સાતમું ઇનામી વિતરણ અને સર્વધર્મ સદભાવના સમારંભ યોજાયો. કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના નારાયણ સ્વામી સેવાદાસજી અને ઋષિકેશ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
ખેડા જીલ્લાના મહેમદાવાદ ખાતે તારીખ 28 જુલાઈ 2024ના રોજ મધ્ય ગુજરાત મુસ્લીમ સેવા સમાજ દ્વારા આઠ જિલ્લાના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ અને સર્વે ધર્મ સદભાવના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મધ્ય ગુજરાતના આઠ જિલ્લાઓના એસએસસી, એચએસસી અને ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓને તેમજ મહેમદાવાદના ડોક્ટરની ડિગ્રી હાંસલ કરેલા ડોક્ટરોને સંસ્થા તરફથી સર્ટિફિકેટ અને પ્રોત્સાહન ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમારંભના મુખ્ય મહેમાન તરીકે પીરે તરીકત સૈયદ કદીર પીરઝાદા, સૈયદ કલંદર બાવા તથા સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી નારાયણ સેવાદાસજી સ્વામી અને ઋષિકેશજી સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને દુઆઓ અને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ઇમરાન ખેડાવાળા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, વઝીર ખાન પઠાણ, મોટિવેશનલ સ્પીકર ઇરફાનભાઈ મોગલ તથા ઇમરાન વોહરા, ચિરાગ શેખ, એડવોકેટ ઇકબાલ શેખ, રણજીતભાઈ રાઠોડ, સંસ્થાના પ્રમુખ કરીમભાઈ મલેક, કન્વીનર ઇકબાલ પોચા, રફીકભાઈ તિજોરીવાળા, અસગર શેખ, તોરેખાન પઠાણ, સિરાજભાઈ કુરેશી, નસરુદ્દીન રાઠોડ, ગુલામભાઈ તલાટી તેમજ આઠ જિલ્લા તાલુકાના પ્રમુખો અને હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાનને જોનારા છીએ, બરાબર? જીવ પ્રાણી માત્રમાં બધાયમાં અલ્લાહનો અને ભગવાનનો વાસ છે. એ બધું એક જ છે. અત્યારે જે આ એજ્યુકેશનને પ્રમોટ, એના વિકાસ માટેની જે વાતો છે અને એના માટે આ સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ, મહાનુભાવો અને ધર્મગુરુઓ આ એક મંચ ઉપર એકત્રિત થયા છે. અને બીજી એક સરાહનીય અને અગત્યની બાબત એ છે કે જે ધ્યેય લઈને આગળ નીકળી રહ્યા છો, એ ધ્યેયની અંદર તમે પણ કોઈ વાળા કરતી નથી રાખી. એક દિશા દર્શાવી કે આનાથી એક સારો સંદેશ જાય છે સમાજની અંદર.
એકાબીજાને જે વૈમનસ્ય છે એ દૂર થાય અને આપણે બધા એક જ પિતાના સંતાનો છીએ. દરેકના સિદ્ધાંતો થોડા ઘણા અંશે અલગ હોય, બાકી અંતે તો બધું એક જ હોય. આજે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને એમાં અમને આમંત્રણ દેવામાં આવ્યું છે. મૂળ ઉદ્દેશ્ય આ જે સંગઠન છે એનો એવો છે કે આપણે આપસમાં બધા એક છીએ અને સાથે રહી અને સમાજનો અને આપણા દેશનો વિકાસ થાય એવો સંદેશ જાય એના માટેનો આ પ્રયાસ છે. અને અમને જે જોવામાં આવ્યું એ કોમી બધી જે અલગ અલગ કોમની જે તકલીફો રહી છે, બીજું ત્રીજું રહી, તો એ બધું એકલાસતા રહી અને બધા એક સાથે વિકાસને માર્ગે આગળ વધીએ અને બધા સુખી થાય એવી ભાવના છે, એવું અમને આ પ્રોગ્રામમાં જોવામાં આવ્યું.
કરીમભાઈ, આજના સમાજના જે પ્રસંગ છે, શું સંદેશો?
મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા આજે આ સાતમો ઇનામ વિતરણ કાર્યક્રમ છે. અમે ઇનામ વિતરણ સાથે સામાજિક સૌહાર્દનું વાતાવરણ રહે એના માટેના અમારા પ્રયત્નો હોય છે. અમારી આ સંસ્થા છે એ છેલ્લા 8 વર્ષથી મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં સામાજિક, શૈક્ષણિક અને કુદરતી આફતો હોય કે માનવ સર્જિત આફતો હોય, એ આફતોમાં અમે કામ કરીએ છીએ અને ત્યાં કોઈ બી તકલીફ હોય તો તકલીફો દૂર કરવા માટે અમારી ટીમ ત્યાં પહોંચે છે અને ખૂબ સારી રીતે અમે આ કામ કરીએ છીએ. અને આજે એમાં ઇનામ વિતરણમાં 81 બાળકો 8 જિલ્લાના અને આમ વડોદરા શહેરના એમ થઈને 9 મળીને કુલ 81 વિદ્યાર્થીઓનું અહીં સન્માન સમારંભ અમે યોજેલો. એમાં તમામ જિલ્લાના આગેવાનો, તમામ જિલ્લાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અત્યારે ઉપસ્થિત છે અને અમે એમને પ્રમાણપત્ર અને એક સારી ભેટ અહીંયા આપીએ છીએ અને એમનું સન્માન કરીએ છીએ.
મસીહુલ્લા યુસુફ.
એવું નહીં.
પંચમહાલ જિલ્લાની અંદર આપણે જેટલા હાજર છીએ એટલા તાળીઓથી વધાવી દઈએ. પંચમહાલ જિલ્લામાં 12 સાયન્સમાં પ્રથમ નંબર મેળવેલ છે. આપણે એને શુભાશીષ આપીએ અને આગળના મેળવેલા છે મહાનુભાવોને આ બાળકોનું સન્માન. ત્યારબાદ ટાયરવાલા રફીના મોહમ્મદ. ત્યારબાદ ધોરણ 12 કોમર્સની અંદર બીબી આમીના મોહમ્મદ ઉમર એમને ઇનામ આપવામાં આવે છે. એ તમામ બાળકો, એમની સાથે આવેલા વાલીઓ, એમના મા બાપ ઇમામ સાહેબ એમના હસ્તે એમને પ્રમાણપત્ર અને ભેટ આપવામાં આવી. ત્યારબાદ શેખ અફિયા બાનુ, મોડાસિયા સાનિયાબેન સાજિદભાઈ, મોડાસિયા સાનિયા, મંસૂરી અરકાન.
પૂરું પાડ્યું છે. આપણે જોરદાર તાળીઓથી આ ક્ષણને વધાવી લઈશું, તાળીઓથી માન આપીશું અને એમના કામને આપણે બિરદાવીશું. આપણે પણ મેળવીએ. જ્યાં સુધી સન્માન પૂરું ન થાય, દીકરીઓ ઉતરે નહીં ત્યાં સુધી આપણી તાળીઓ સતત ચાલુ રહેવી જોઈએ, સતત ચાલુ રહેવી જોઈએ. ડોક્ટર ઝેબા અને ડોક્ટર આયશા એને આવનારા ભવિષ્ય માટે આપણે શુભાશીષ પાઠવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને એમને આપણે સન્માનિત કરીએ છીએ. મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ એ દ્વારા મુસ્લિમ સમાજને ગૌરવ અપાવનાર બંને દીકરીઓનું આજે સન્માન થઈ રહ્યું છે. ફરી એકવાર તાળીઓના ગડગડાટથી, તાળીઓના ગુંજારવથી આપણે આ ક્ષણને વધાવી લઈએ.
સમજી ગયા. તમે જવાબ આપી દેજો ને.
હા, આજના આ કાર્યક્રમમાં હું અને મારા સાથી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સાહેબ, સમાજના આગેવાનો, ધાર્મિક આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે મધ્ય ગુજરાતના એજ્યુકેશન ઇનામ વિતરણના કાર્યક્રમમાં અમે આવ્યા હતા. ખાસ કરીને કરીમભાઈ મલેક તરફથી દર વર્ષે આ કાર્યક્રમ રાખવામાં આવે છે. સાતમો આ કાર્યક્રમ છે એમનો. સમાજના આગેવાનોને, ધાર્મિક આગેવાનોને બોલાવીને એક ખૂબ સારો કાર્યક્રમ કરે છે. આજે મહેમદાવાદના અંદર જે 3 ડૉક્ટર બન્યા છે તેનું સન્માન કરવામાં આવ્યું. બીજા 10th અને 12thના જે બાળકો હતા તેમનું સન્માન થઈ રહ્યું છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતના અંદર જ્યારે એજ્યુકેશનના પર અત્યારે લોકોની ભૂખ ખુલી છે કે લોકોને ભણવું છે, સારી સ્કૂલોમાં જવું છે અને સારા પરિણામ લાવવા છે, એ જ હેતુથી આ કાર્યક્રમો કરવામાં આવે છે અને બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ થાય છે. ત્યારે આજના કાર્યક્રમમાં ખાસ કરીને જે 2-3 પ્રશ્નો મારા સામે આવ્યા કે સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવી છે, કેન્દ્ર સરકારની સ્કોલરશીપ હતી એ પણ બંધ કરી દીધી છે, રાજ્ય સરકારે પણ સ્કોલરશીપ બંધ કરી દીધી છે, પણ લોકોએ ભણવાનું બંધ નથી કર્યું. એ પોતાની રીતથી પોતાના પરિવારને સુખ દુઃખ ઉઠાવીને પણ આજે બાળકોને ભણાવી રહ્યા છે. એટલે રાજ્ય સરકાર તરફથી રાજ્ય સરકારમાં પણ અમે રજૂઆત કરી છે અને કેન્દ્ર સરકારના અંદર પણ રજૂઆત કરી છે કે જે સ્કોલરશીપ હતી બંધ કરી છે, જેના કારણે ખાસ કરીને જે વિદ્યાર્થીઓ હતી, ખાસ કરીને છોકરીઓ છે, એમને ખૂબ તકલીફ પડે છે. એટલે આ સ્કોલરશીપ ચાલુ થાય અને જે ચાલુ ના થાય ત્યાં સુધી ઘણી બધી એવી સરકારની યોજનાઓ છે તેનો લાભ મળે એની રજૂઆત પણ અમે સરકારમાં કરી છે. અને આવનારા દિવસોના અંદર ચોક્કસ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યારે અમે ચોક્કસ આ રજૂઆત કરતા રહીશું.